આપણે સૌ જાણીએ છીએ કે ઉત્તરાયણનો તહેવાર એ અંગ્રેજી કેલેન્ડર મુજબ 14 જાન્યુઆરીએ જ ઉજવાય છે. તો આજે આપણે જોઈશું કે 14 જાન્યુઆરી જ કેમ ફિક્સ કરવામાં આવી અને ત્યારે જ કેમ ઉજવાય છે. તો ચાલો આપણે જોઈએ.
ભારતીય કેલેન્ડર મુજબ મહિનાઓ અને તિથિઓ ચંદ્રકળાના આધારે હોય છે. તિથિઓમાં થતી વધઘટ પણ તેમ જ આભારી હોય છે, એટલે કે તેને આભારી હોય છે. તેથી તમામ તહેવારો અને ધાર્મિક ઉત્સવોનું આયોજન ચંદ્ર કેલેન્ડર મુજબ થાય છે. જોકે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ એકમાત્ર એવો તહેવાર છે જે અંગ્રેજી કેલેન્ડર મુજબ જ ઉજવાય છે. એ દિવસે સૂર્ય દક્ષિણ ગોળાર્ધથી ગતિ કરી મકર રાશિમાં પ્રવેશે છે. સદીઓથી ચાલતી આ સૌર ઘટનાનું મહત્વ આખી દુનિયાએ સ્વીકાર્યું છે. ગ્રેગોરિયન એટલે કે અંગ્રેજી કેલેન્ડર સૂર્યની ગતિને અનુસરે છે. આ કારણથી જ 14 જાન્યુઆરીએ ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિ ઉજવાય છે. તો મિત્રો, તમને આનાથી ખબર પડી હશે કે આપણે 14 જાન્યુઆરીએ જ કેમ ઉત્તરાયણ ઉજવીએ છીએ. તો વિડીયો પૂરો જોવા માટે ધન્યવાદ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને વિડીયો શેર કરજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.